નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા. તો જે અત્યારે કમોસમી વરસાદ પડી રહ્યો છે મિત્રો, કે જેની આગાહી રમણીકભાઈ વામજાએ કરેલી હતી મિત્રો, એ સચોટ પડેલી છે. અને હજી પણ રમણીકભાઈ વામજા આગાહી વિશે કહેવા માગે છે, માવઠા વિશે કહેવા માગે છે મિત્રો. તો રમણીકભાઈને આપણે સાંભળીએ તથા આપણે આ જૂના વિડીયોની અંદર આપણે તારીખ આપેલી હતી શરદ પૂનમની મિત્રો. તમે ગયા વિડીયો જોયેલો તો શરદ પૂનમની અંદર તારીખ આપેલી હતી કે આ તારીખે વરસાદ પડશે, ખેડૂત મિત્રો સાવધાન રહેજો, આવા મેસેજ પણ નાખેલા હતા મિત્રો. તો આજે રમણીકભાઈને પૂછીએ કે હવે કમોસમી વરસાદ પડી રહ્યો છે તો હજી કેટલા સમય સુધી એવો કમોસમી વરસાદ પડશે? કારણ કે આજના દિવસે મિત્રો ઘણા વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ તથા કરા પડ્યા છે મિત્રો. તો એ ખેડૂત માટે એક દુઃખદ ઘટના કહેવાય છે. તો રમણીકભાઈને આપણે પૂછીએ કે હવે કમોસમી વરસાદ પડવાની શક્યતા ખરી?
ઈશ્વર પરમાત્મા કૃપા છે. ખેડૂત મિત્રો, આજે 33 વર્ષે વરસાદની આગાહી, એક માવઠા રૂપી વરસાદની હું આગાહી આપું છું. તો વરસાદની માવઠા આગાહી એક લોઢાને ચેણા છે, થવું એક કુદરતની વાત છે. ગઈ સાલ પણ વરસાદ આ ટાઈમે એક બાર વરસાદ થયેલો, અત્યારે જે કરા સાથે વરસાદ થયેલો. અગાઉ મેં પેપરની અંદર અને યુટ્યુબમાં મેં આ વરસાદ આપેલું કે કારતક મહિનાની અંદર માવઠા રૂપી વરસાદ થશે. હજી પણ વરસાદ 12મા મહિનાની અંદર પણ એક માવઠું સારું થશે, કારણ કે અત્યારે જે વરસાદ થાય છે પ્રદૂષણ હિસાબે કમોસમી વરસાદ થાય છે, કારણ કે અત્યારે વાતાવરણમાં આટલો ચેન્જ આવે છે અને વરસાદનું થાય છે. અને અત્યારે જે વરસાદ છે તે એક આવતા વર્ષનું એક કસ બંધાયેલું છે, પણ આવતું વર્ષ સારું જાય અને તે મારું અનુમાન છે. અને આવતે વર્ષે પણ હજી 3થી 4 માવઠા થશે, તેને હું તમને અગાઉ તારીખ આપતો રહીશ. અને ખેડૂત મિત્રો, અત્યારે જીરું, ચણા અને કપાસની અંદર પાકમાં નુકસાન થશે, તે મેં ઘણા લોકોને કીધું કે તમારા હજી ઘરે માલ આવે ત્યારે સારું, કે હજી પાકમાં પણ સારું. આ સાલ ઘણી વસ્તુનો ભાવ જે મેં અગાઉ આપેલું કે કપાસનો ભાવ સારો આવશે. અત્યારે કપાસની અંદર પણ જે રોગચાળો આવેલ છે અને કપાસ અને ખેડૂત માટે 3થી 4 મહિના ભાવ સાચવજો. મગફળી લાલ વસ્તુ પણ મોંઘી થશે એવું મારું પૂર્વાનુમાન છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જણાવ્યું, અત્યારે આપણે કીધું કે કમોસમી વરસાદ જે પડી રહ્યો છે એ હજી પણ વરસાદ પડવાનો છે. તો ખેડૂત મિત્રો, આપણે એક સાવચેતીપૂર્વક કામ કરીએ તો ઘણો ફાયદો થાય મિત્રો. જે વાવેતર છે એને આપણે ખાસ કરીને જે દવા છે, જેમ કે કમોસમી વરસાદના કારણે મિત્રો જીવજંતુ આવવાની શક્યતા ખરી, પાક બગડવાની શક્યતા ખરી. અને બીજું રમણીકભાઈને પૂછીએ આપણે કે જે આ કમોસમી વરસાદ પડી રહ્યો છે આ સિઝનની અંદર, તો આના કારણે જે આગામી પાક જેમ કે ઉનાળુ પાક છે કે પછી આપણું જે ખરીફ સિઝન નવી આવવાની છે એને કોઈ સંબંધ છે કે ખરી?
આ કમોસમી વરસાદ થવાથી જે વૈશાખ મહિનાની અંદર જે રોહિણી નક્ષત્ર હોય, કૃતિકા નક્ષત્ર, મક્ષ, એની પણ કદાચ વરસાદ વાવાઝોડા સાથે વરસાદ થાય તેવું મારું પૂર્વ અનુમાન છે. અને કેરીના પાકની અંદર પણ અને બગીચામાં પણ નુકસાન થશે, કારણ કે હજી બે માવઠા પણ રૂપી 12મા મહિનાની અંદર થશે કે જાન્યુઆરીની અંદર જે ફૂલવાડી હોય અને કેરીના બગીચામાં પણ આવી એક ફૂલવાડી હોવા અને પણ નુકસાન થાય, કારણ કે અત્યારે હવામાન એવું પલટો આવે છે અને એને કારણે કદાચ નુકસાની પણ થઈ શકે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાને આપણે સાંભળ્યા છે કે હજી કમોસમી વરસાદ પડવાની શક્યતા ખરી છે, બરોબર? તો આપણે સાવચેતીપૂર્વક કામ કરીએ મિત્રો. અને જે પણ અત્યારે આપણે તો ઠીક મિત્રો, પણ જે મૂંગા પશુ છે એના માટેનો જે ચારો છે મિત્રો, એ સચવાઈ જાય એ પણ આપણા માટે ઘણું છે મિત્રો. તથા આપણે રમણીકભાઈ વામજાનો બીજો વિડીયો જોવા માટે મિત્રો આગળ આપણે તમને જાણ કરશું, બરોબર? કે આજે જાન્યુઆરી અને ડિસેમ્બરની તારીખ આપે મિત્રો, એ આ યુટ્યુબ માધ્યમ દ્વારા જ તમને જણાવશું મિત્રો. જય શ્રી કૃષ્ણ.